રમ્યાબેન, કેટલા સમયથી આ પાણી ભરાયું છે?
પોણે મહિનાથી.
મહિનાથી ભરાયું.
હા, કોમાં ભંગારનો ધંધો કરતા હતા, ભંગાર લાવતા હતા, ભંગારે તણાઈ ગયું અને આવા પાણીમાં રહી રહીને તો આ બાટલા કાલે હડાયા હમું મોદો છો.
શું કામ કરો તમે?
કોઈ મળતો નહીં. એ ગમે રહેવા શક્તિ નથી હવે અમારી. એમ તેમ ખાડો ખણે ને ગાય હેડે ને અહીંયા પોણી નીકળે.
ક્યાં સુધી પાણી હતું?
આખા ઘરમાં પાણી હતું, આટલે પાણી હતું.
ક્યાં અહીંયા સુધી પાણી હતું?
હા, આટલે પાણી હતું.
ભૂખે મરવાળા દાડા આયા અમારે. એક મહિનો અમે નિહાળ મેં રહ્યા ને.
આ રોજ આવી રીતે આ પાણી હેડન કડેથી ને હેડન કડેથી આવા ચોથી હેડન હું એરુની બીક આવે હેડતા રાતે મોડા વેલી.
ડર ના લાગે તમને? આ
ડર તો લાગે તો હવે ભગવાનને જે કરવું છે એ કરશે ને બંધા બસે બંધાવશે.
અંદાજે કેટલું નુકસાન?
નુકસાન તો વાહ વાહ આવ્યું છે, 2 લાખનું 2.5 લાખનું આવ્યું છે. આ ભંગારનું નહીં તો કરવા કરી તો બધી બગડી ગઈ. ગોદડા ને છે મનને બાદરી ને હાદરી પડ્યું હતું તો બધું બગડી ગયું.
આટલો આયે વર આયે વર અમે 5 રૂપિયા કમાને 5 રૂપિયા દાતા રહે, શું કરવાના? અમે મજૂર મનક થા, કોઈ ભાગશાળી તો થવા નહીં. અને અમે કોઈ સહારા ન હોય તો શું કરવાનું?
અને કેટલા દિવસ સુધી આ પાણી સતત આવું ને આવું જ રહ્યું હતું?
આ મહિનો, એક મહિનો અમે નેહાળ માર્યા હતા.
એક મહિનો.
અને નેહાળ મેં 1.5 મહિનાથી નેહાળ મેં પડ્યા, એક મહિનો 5 દાડે ઘરે આવ્યા તોય આ પોણી પડ્યું.
તમારા ધારાસભ્ય આવ્યા અહીંયા વોટ આપવા જાઓ છો ત્યારે?
હા, કોઈ તારે છે બે કોઈ હજી સુધી આવ્યું નથી. સરપંચને ફોન કરો એટલે કે પાણીનું ભૂંગળું મેલાતા, પાણીનું ભૂંગળું મેલાતા એમ કહે છે સરપંચ.
કશું હવે તો બોલાતોય નથી. કોકને કહે તો એ મને શરમ આવે, શું કેવું?
ચૂંટણી આવે તાર તો દો દો જણા આવે, તમારું આમ કરશે ને તમારું આમ કરશે ને ચેટલા આવે બેહે ઢોલિયા ઢાળીને વાતા કરે ને આવું થાય તાર કોઈ અમારી સંભાળ લેતું નથી.
ને આટલો આટલો બગડે બધરો વતડે ઓછા બળે. આખો દાડો ધંધા કરવાના, હોદે હકતી રોટલો ખાવાનો નહીં, શું કરવાનું?
ગળામાં ડૂમો ભરાઈ ગયો છે ને આંખમાં આંસુ છે બેનના. ખબર નથી એમને કે એમને શું બોલવું છે, શું માંગવું છે, કોની જોડે માંગી શકે, કોની જોડે સહાય માંગી શકે, કોણ આવીને આ સરખું કરશે, કંઈ જ ખબર નથી એમને.
બનાસકાંઠામાં પૂર આવવું, પૂર આવ્યા પછી એક મહિના પછી અમે અહીંયા આવ્યા છીએ અને હજુ આ મોરીખા ગામમાં અમે ઊભા છીએ ત્યાં હજી ગામડામાં પાણી ભરાયેલા છે. અહીંયા સહાય પહોંચી કે ન પહોંચી એની વાત પહેલાં એ જોવું છે કે અહીંયાની સ્થિતિ તો જુઓ તમે, તંત્ર પહોંચ્યું છે કે નહીં એ પણ પ્રશ્ન છે, કારણ કે અહીંયા જ્યાં જુઓ ત્યાં હજી પાણી છે. અમે કોકના ઘરમાં ઊભા છીએ જેને બહુ જ સપનાઓથી પોતાનું ઘર બનાવ્યું હશે, એનું ઘર અત્યારે પાણીમાં છે. આ બેન સાથે વાત કરવી છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ અમિયાબેન. અમિયાબેન.
અમિયાબેન. અને અમિયાબેન, કેટલા સમયથી આ પાણી ભરાયું છે?
પોણે મહિનાથી.
મહિનાથી ભરાયું છે.
હા,
અચ્છા, અને આ તો બધું તમારું તો ખરાબ થઈ ગયું.
આ બધું ખરાબ થઈ ગયું, કશું રહ્યું નથી, બધું બગડી ગયું.
આમ થોડાક આવો નજીક.
કોઈ પણ રહ્યું નથી, આ બધું બગડી ગયું, તણાઈ ગયું, અડધું તો તણાઈ ગયું આ બધું.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન ઘણું થયું, કોઈ કોમ એટલું.
શું કામ કરો તમે?
કોમ આ ભંગારનો ધંધો કરતા હતા, ભંગાર લાવતા હતા, ભંગારે તણાઈ ગયું. અને આવા પાણીમાં રહી રહીને તો આ બાટલા કાલે હડાયા, હમું મોદો છો, ગંદકી બીમારી આવી, મોદો છે આપણે હમું બધા.
બીમારી બહુ આવી હશે.
હા,
અચ્છા, આ તમારું ઘર છે?
આ મારું ઘર છે. આ અહીંયા તારું અગણાઈ પાણી પડ્યું હતું, હમણાં સુધી હતું, ભેડલી બધી બારો કાઢ્યું.
હમણાં સુધી પાણી હતું.
હા, કોઈ આવ્યું નથી હજી સુધી, કોઈ પણ આવ્યું નથી હોય ના.
કોઈ આવ્યું ખરી અહીંયા? નથી આવ્યું. તો તમે રોજ આવી રીતના પાણીમાં જ રહો છો?
આ રોજ આવી રીતે આ પાણી હેડન કડેથી ને હેડન કડેથી આવા ચોથી હેડન હોય, એરુની બીક આવે હેડતા રાતે મોડા વહેલી.
તો જનાવર બી આવતા હશે પાણીના?
હા, જનાવર આવે બે તો માર્યા કાઢીને નાખ્યા.
ડર ના લાગે તમને આ?
ડર તો લાગે, તો હવે ભગવાનને જે કરવું હશે એ કરશે ને બંધા બસે બંધ આવશે.
આની પહેલા આવું થયું છે, વરસાદ આવ્યો હોય ત્યારે?
પેલું આવ્યું હતું એક વખત, અહીંયા પાણી આવ્યું હતું તાર અમે આ ચારે ત્રણે નોકરીએ લઈને અહીંયા ઉપર બેઠી હતી હું. બીજ દાડે મને કાઢ્યો હતો, એટલે અહીંયા ઓરડો અમે પાડી નાખ્યો અને ફરી મજૂરી કરીને આરું આ ઘર બનાવ્યું હોય, એટલે આ બનાવ્યું એટલે ઓય પાણી આવ્યું અમારે, એટલે ઓય આ આવું થઈ ગયું, આ બધું આ દો બગડી ગયું.
કોઈ આવ્યું સહાય માટે પૂછવા?
કોઈ સહાયમાં આવ્યું નથી હજી સુધી, કોઈ નથી આવ્યું.
કેટલું આમ અંદાજે કેટલું નુકસાન થયું તમારે?
નુકસાન તો વાહ વાહ આવ્યું છે, 2 લાખનું 2.5 લાખનું આવ્યું છે. આ ભંગારનું નહીં તો કરવા કરી તો બધી બગડી ગઈ, ગોદડા છે મનને બાદરી ને હાદરી પડ્યું હતું તો બધું બગડી ગયું.
અચ્છા, તો આની પહેલા બી પાણી તો ભરાયા જ છે અહીંયા?
પાણી પહેલા વર્ષે આવ્યું હતું, 3 દોહ વર્ષ પહેલું.
2023માં આવ્યું હતું એ.
હા હા, 10 વર્ષ પહેલું આવ્યું હતું ને તદી હમણાં ઓરડો હતો એ પાડ્યો હતો, મજૂરી કરીને એ કરાયો હતો. અને આ એ મજૂરી કરીને આરું આ લીધું હતો, તો ઓય હવે દેખો આ કેવું છે, કોઈ નથી ઢોર ઢોકરા મજૂરી કરો.
ઢોર ઢાકર છે તમારો?
ને આ પાણી તો જો અત્યારે તો ધીરે ધીરે ઓછું થયું છે હજી તો. આની પહેલા તો અહીંયા સુધી આ તમને ઓલું પાડીમાં દેખાતું હશે ત્યાં સુધી.
આ એ બધું ઓહરિયામ ઠેઠ થડ્યું હતું પૂરું, ઓયડામાં રાતું રહ્યું હતું, એટલું પાણી હતું.
હમ
અને ઓય તો આયા હોત તો ઓય કન તો આયા હોત તો મરીએ તો ને હારી ના હોત તો ઓય રાતે નેહરીએ નાખોત.
હમ. કેટલા બાળકો છે ઘરમાં?
બાળક છે, ત્રણ બીબલીઓ છે, એક હાહરે છે, બે ઓય છે, એક બાબલો છે.
તો એ દિવસે જ્યારે પૂર આવ્યું ત્યારે કેવી રીતના બચ્યા તમે?
હા, એ દિવસે 2:30 વાગે, 2:30 વાગ્યા હતા એટલે પોતે આસુબાના ઉઠ્યા અમારા ઘરથી, એટલે ઓગણે પોણી ભાળ્યું એટલે ઓય આવીને દેખ્યું તારે આટલું પોણી હોય થઈ ગયું હતું પહેલું.
હમ હમ
એટલે નીકળતા નીકળતા ગાડીના ટાયર ડૂબાઈ ગયો હતો અને અમારે ગુડા ઉપર ઉપર પાણી ચડી ગયું હતું.
હમ
પછી ઈ ગાડી હોય પડી હતી, મેણિયું ઢોકલ ધંધો કરવા મજૂરી કરવા ગયા હતા કે નહીં, એટલે રાતે એ ગાડી લઈને નેહરી ગયા, બીજું બધું ઘર વખરી એમને એમ પડી રહી.
હમ હમ. આ તમારા ઘરમાં જવા માટે આ રસ્તો બનાવ્યો તમે?
હવે આ બનાવ્યો પણ રાતે હોય તીનથી અડાતું, રાતે તો બીક આવે યારું નહીં.
હમ.
હા હા, ઘરમાં અહીંયાથી જવરાય.
અહીંથી જઈએ ઘરમાં? અમે તો એમના ઘર સુધી બહુ સારા રસ્તેથી પહોંચ્યા છે. એ તો રોજ આવા પાણીમાં જ જતા હોય છે. શું સ્થિતિ છે? શું બગાડ થયો છે?
આ થોપડા મજૂરી કરીને લાયા તો અમે આ થોપડા બધા પલળી ગયા, પૂઠો પલળી ગયો.
હમ
હવે આ લેતો અમને બીક આવે છે, મોય યારું હોય તો ખાઈ જાય. બારું પાણી હુકાય કરાળીએ તોણીને બારે નાખવાનો છે મારે.
હમ. ઘરમાં સુકાય પાણી?
ઘરમાં બધું ધોઈ ધોઈ.
હા, ઓટલા તો જો તમે કેટલા ઊંચા ઓલરેડી એટલે જ બનાયા છે.
હા, ઊંચું બનાવ્યું હતું તું ઘરમાં પાણી દાતું રહ્યું ઓરડામાં.
હમ.
હા, આખા ઘરમાં પાણી હતું, આટલે પાણી હતું.
ક્યાં સુધી પાણી હતું? હમ. ક્યાં અહીંયા સુધી પાણી હતું?
હા, આટલે પાણી હતું.
હમ
હા, આટલે હતું એટલે કોને આ પટારામાં ગોદડા હતા એ કશું રહ્યા નહીં, બધા પલળી ગયો. એ નાશા ભાળો ગોદારમાં દેખવું હોય તો તમારે નકા ઉડાવતા હશે.
હમ
આ વાહનને અહીંયા નળી ચાલુ કરીને આ બધું સાફ કર્યું, ધોઈને આવી.
હમ
હું તો લીલ ને ગંદકી પડી હતી ખૂબ, એ ધોયું ને એટલે મોદા છે. આ બાટલા આ જો ચડાવવા છે, આ ગોળીઓ મારી અહીંયા પડી ભાળો, દવા લ્યો છું.
હમ હમ. બીમારી આવી હશે ઘરમાં બહુ.
હા, બીમારી આવે રહી.
હમ. અહીંયા પાણી ભરાય છે એટલે જ ઘર બધા ઊંચા બનાવવામાં આવ્યા છે. પણ તમે જુઓ કે આ પારી સુધી અહીંયા સુધી પાણી હોય અને કેટલા દિવસ સુધી આ પાણી સતત આવું ને આવું જ રહ્યું હતું?
આ મહિનો, એક મહિનો અમે નેહાળ માર્યા હતો અને પાછું ઓગણે પાણી પડ્યું હતું, આટલે આટલે પાણી પડ્યું હતું ગુડે ગુડે, અને અમે આવતા રહ્યા એટલે ઓહરિયમ ગેસ મેલ્યો ને ઓહરિયમ રોધીને ખાધું હતું.
એક મહિનો? હમ
આ રોહડામાં પાણી પડ્યું હતું અને ઓય પાણી હતું.
હમ.
પછી અમે આ ભેટી બોધીને ભેટી બોધીને ખાઈ.
આ તમારી દીકરી છે?
આ મારી દીકરી છે, એમની છોકરી છે, એને લઈને દોડ્યો,
એમની છોકરી છે? અચ્છા, કેટલા વર્ષની છે?
15 મહિનાની થઈ.
15 મહિનાની જ છે. તો આવી રીતના પાણી આવ્યું હોય તો એને કેવી રીતના બીમારી તો જુઓ કેટલી બધી થઈ છે અહીંયા.
એને લઈને દોડ્યો, એને મોદી થઈ ગઈ,
મોદી થઈ ગઈ, તાવ ને શરદી બે થઈ, મોડે દવા કરાવે.
એને લઈને દોડ્યો.
બે દાડાથી દવા ને ગોળી એને પાવ રે. આ મૂળ તો મચ્છર ને બીજા કેડ એટલે ના થાય બીમાર, એટલે એને બીમાર થઈ ગઈ, મોડે હારી થયા કરે એને.
હમ હમ હમ
એટલે આ પોણી થાય ને ભરાવે એટલે આ પોણ નેહરી જાય ને તો બસ બગાડે ખૂબ કર્યો બેન.
હમ. બહુ નુકસાન થયું હશે ને?
અને ધોન તો કોઈ રહ્યું જ નથી.
આમ બહુ નુકસાન કર્યું. ધન બગડી ગયું, અંદર બોરી પડી હતી, બે બોરી તો બગડી ગયું ધન.
હમ.
અચ્છા, તો આટલા દિવસથી ખાવાનું ને બધું કેવી રીતના કરતા? તમે કહો છો ધાન ને બધું તો જતું રહ્યું.
ખાવાનું તો અમે 2 કિલા બાજરી વાયથી દળાવીને લાવા, સેમન અમે વાયથી લઈને આવા.
હમ હમ
અત્યારે આ દેખો, અમે ગાડી લઈને ગયો તો એટલે એ શાકભાજી લઈને આવ્યો, બાજરી દળાવીને આવ્યો, એ લાવીને અમે ખાધું. હા
હમ. તો ગામમાં તો બહુ નુકસાન થયું હશે બધાને.
હા, ગામમાં તો નુકસાન ખૂબ થયું, આ બધાને પાણી આવ્યું હતું.
હમ
હા, પણ અમારે ખૂબ આવ્યું, નેસણમાં હતું ને એટલે અમારે વધારે આવ્યું. વાહમાં નેહરી ગયું ને અમારે પડ્યું.
પાણી અંદર.
હા
અહીંયા શું કહેવાય, નીચાણ વાળો વિસ્તાર છે એટલે પાણી ભરાઈ રહ્યું.
હા, ઓય ભરાઈ રહ્યું, નીચે હતી ને એટલે ભરાઈ.
અચ્છા, તો પંપથી પાણી કાઢવા માટે કેવી રીતના કોઈ આવ્યું નહીં સહાય માટે?
ના, કોઈ અમે આ ઘરે આયા તારની વાતનું કોઈ હોય તાચું નથી કે આ પાણીમાં રહેશે કે આ કેવી રીતે રહેશે, કોઈ તાચું નથી. નેહાળમાંથી હોય આવ્યો ને.
કોઈ નેતા નહીં આવ્યા?
ના, નેતા નથી આયા, કોઈ નથી આવ્યું, કોઈ દેખવા નથી આવ્યું. અને ઓય ભૂંગળું ચાલુ હતું ને પાણીનું, આ પાણી નિહાળતો હતો ને એ બંધ કર્યું પરું, આ બીજું પાણી ચાલુ કર્યું પરું, અને આ પાણી નિહાળવાનું બંધ કર્યું પરું.
હમ હમ.
હા
અચ્છા, એટલે પંપ તો મુકાયા હતા પાણી કાઢવા માટે?
હા, પંપ મુકાયા હતા એટલે રહ્યા પંપ 15 દાડા રહ્યા આ પાણીના. પછી હું અહીંયા ડબરિયું છે ને અહીંયા પંપ દોડ્યા એટલે એ પાણી નિહારે છે. આ પાણી નથી નિહાળતું, આ અહીંથી ખોહતું જ નથી.
તમારા ધારાસભ્ય આવ્યા અહીંયા વોટ આપવા જાઓ છો ત્યારે?
હા, કોઈ ધારે છે કોઈ હજી સુધી આવ્યું નથી. સરપંચને ફોન કરો એટલે કે પાણીનું ભૂંગળું મેલાતા, પાણીનું ભૂંગળું મેલાતા એમ કહે છે સરપંચ. સરપંચને તો તોય સહાય કરી હતી. હા, સહાય અમને કોણ હોય, અમે બધા દોડી દોડીને નિહાળમાં જ અહીંયા 2 દાડા અમને ખવડાવ્યું અને અમને સારવાર દીધી અને પાણી સરપંચને દોડીને ભૂંગળા મેલ્યા, મોટરા મેલીને એવું પાણી ઘટાયું.
શું સહાય કરી હતી? હમ હમ.
હા,
તો શું જોઈએ છે તમારે? કેવી રીતના આ પરિસ્થિતિ તો જ્યારે વરસાદ પડશે ત્યારે આવું જ થશે, તો શું કરવું જોઈએ તંત્રએ?
હવે શું કરો, અમે તો આ બધા કરશે એ અમે કરશે. હા,
તો જેને વોટ આપવા જાઓ છો એને સવાલ નથી કરવો?
સવાલ શું કરો, આ બધા સવાલ કરશે એ અમે કરશે.
હમ
હા, અમારો એકનો તો હેડે નહીં.
હમ.
હા, બધાનો આ બધી વસ્તીનો સવાલ હેડે તો અમારો ભેળો હેડે, નકા મારા એકનો તો કોઈ હેડે નહીં.
વોટ માંગવા આવે છે કોઈ અહીંયા?
વોટ મોગવા તો આયા હતા ને સરપંચ. હા, એના સિવાય આ આપણે ઓલા ચી આયા હતા સંગી
એના સિવાય? હમ. એટલે આવે છે ખરી, ચૂંટણી આવે ત્યારે આવે.
યા ચૂંટણી આવે તાર તો દો દો જણા આવે, તમારું આમ કરશે ને તમારું આમ કરશે ને ચેટલા આવે બેહે ઢોલિયા ઢાળીને ને વાતા કરે ને આવું થાય તાર કોઈ અમારી સંભાળ લેતું નથી.
હમ.
હા,
સહાય જોઈએ છે? શું સહાય જોઈએ છે?
સાહે તો હવે શું જુએ,
ઘરમાં તમે કમાવા વાળા કેટલા?
કમાવા વાળા અમે 2 જણા, છોકરો નાનો.
હમ હમ.
હા, અમે 2 જણા જ મજૂરી કરવા વાળા. હા,
તો કેવી રીતના પાછું બધું ઊભું કરશો?
હવે મજૂરી કરીને ને બીજું ઉપર વાળો, બીજું શું, બીજા તમે કોઈ.
હમ.
હા.
એટલે પરિસ્થિતિ દર વખતે જ્યારે પૂર જેવી સ્થિતિ હોય, એટલે 2015માં 17માં જે રીતના પૂર આવ્યું ત્યારે ગામડાના ગામડાઓ ડૂબેલા રહ્યા.
મહિનાઓ સુધી એમના સુધી કોઈ પહોંચે જ નહીં. જે તંત્રની આપણે વાત કરતા હોય, મોટા મોટા નેતાઓ આવે, સીએમ પણ આવે, બનાસકાંઠાના પૂર પર નજર રાખવામાં આવે કે એ ગામડાઓને એનાથી બહાર કાઢવામાં આવે, અહીંયાની બધી જ ફોજ લગાવી દેવામાં આવે કે એ લોકો સુરક્ષિત રહે અને એમને કંઈ નુકસાન ન થાય, અને છતાં મહિના સુધી આ ગામમાંથી પાણી જ ન નીકળે. અનેક ઘર એવા છે કે જ્યાંથી પાણી ઓસરે જ નહીં, તો શું કરવાનું? હવે એ લોકો પાસે કોઈ સવાલ બચ્યા નથી. એ તો આસ રાખીને બેઠા છે કે કુદરત કાં તો અમારા ઉપર થોડીક રહેમ નજર રાખે અને કાં તો અમને તમે આવ્યા છો અને તમે કંઈક પહોંચાડો વાત તો અમને સહાય મળે. બાકી એમને કોઈ આશા બી નથી કે એમને કોઈ સહાય મળશે. અને એમને આશા નથી એનો મતલબ એવું ન હોય કે એમના સુધી સહાય ન પહોંચવી જોઈએ. એમને ખબર નથી પડતી, એમને સવાલ કરતા નથી આવડતો, એનો મતલબ એવું ન હોય કે એમના સુધી કંઈ વસ્તુ પહોંચે જ નહીં. આપણે જ્યારે ક્યાંય શહેરમાં પૂર જેવી સ્થિતિ સર્જાય કે પછી કોઈ મેટ્રો એરિયામાં ક્યાંય બહુ જ વધારે પાણી ભરાઈ જાય તો લોકો બોલતા હોય છે. આ ગામડાના છેવાડાના જે એકદમ બોર્ડરથી નજીકમાં રહેતા લોકો છે એ બોલતા નથી. એ લોકો અનેક દિવસ સુધી ત્યાં સ્કૂલમાં રહ્યા હતા, કેટલાય દિવસ સુધી એમને પ્રતીક્ષા કરી છે મદદની, પણ એ પ્રતીક્ષા પૂર્ણ જ નથી થતી, એ મદદ પહોંચતી જ નથી. અને એ લોકોએ હવે સવાલ કરવાના બંધ કરી દીધા છે. વોટ આપવા માટે, વોટ લેવા માટે નેતાઓ આવે છે ચૂંટણી પહેલાં, એના પછી કોઈ જોવાય નથી આવતું. કલેક્ટરથી લઈને અધિકારીઓથી લઈને તંત્ર શું કરે છે એ ખબર નથી. એક મહિના પછી જો આ ગામની આ સ્થિતિ હોય તો આપણને થોડી શરમ આવવી જોઈએ. બેન, શું નામ છે તમારું?
મારું મમતાબેન.
અને મમતાબેન, કેટલા ટાઈમથી આ ગામમાં રહ્યો છો?
અમે તો 25 વર્ષથી.
25 વર્ષથી. અને કેટલું નુકસાન થયું તમારું?
નુકસાન તો ઘણું છે, બાચી નહીં એટલું.
શું કામ કરે તમારે ત્યાંથી?
અમારે મોટરનું કામ કરે.
મોટરનું કરે. ખેતીવાડી કરે?
ખેતીવાડી તો કરે છે પણ એમાં બૈરા માટે ને બીજે તો કોમ કરે આર્યા.
તો એમાંય નુકસાન થયું હશે?
હમ.
કેટલા દિવસ સુધી પાણી ભરાઈ રહ્યા?
પાણી તો 10-15 દાડા અહીંયા ખેતરમાં ભરાયેલું રહ્યું અને આખો ધોવરાઈ ગયું. મગફળી બે કટાસી.
એ જતી રહી.
એ કોઈ નહીં, મોય ખોખલા દે ને સારસી શું નાખવાનું?
હમ. હમ.
4-5 માલે ઈ 5-6 દાડે કાઢ્યો બારો પાણીમાંથી
હમ.
અને એ હજી ભરેલો પડ્યો તઈને દોઈ આવો.
હમ.
શું કરવાનું હવે? તો ચોક્કસ વ્યવસ્થા મળી હોત ને તો બારા જતો રહે.
હમ.
એવું થાય. કોઈ મળતો નહીં. એટલે ગમે રહેવા શક્તિ નથી હવે અમારી. એમ તેમ ખાડો ખણે ને ગાય હેડે ને અહીંયા પોણી નીકળે.
હમ.
શું કરો હવે? તો આ બધારું સારું કરે ને પછા ઘરનું તો સારું કેવરાય. તો આ નીકળી દો તોયથી.
હમ.
અમે તો એ કહેવા મોગા હતા, નકા પાણીનો નિહાર કરી આલો, બીજું કોઈ કહેવા નથી મોગતા.
અચ્છા, જ્યારે પૂર આવ્યું, પાણી આવ્યું અચાનકથી રાત્રે, ત્યારે કેવી રીતના?
2:30 વાગે નીકળ્યા બાર નાના નાના છોકરા લઈને, બચ્ચા બીજા ઓલે રેડલાને બીજાને બધે કરીને ઓરિયામાં, અને તોય ઓરિયામાં બીજ દાડે પાણી ચડ્યું, પછી શું કરવાનું? ને આટલો આટલો બગડે, બધો ઓતડે ઓછા બળે, આખો દાડો ધંધા કરવાના, હોદે હકતી રોટલો ખાવાનો નહીં, શું કરવાનું?
કોઈ આવ્યું ખરી જોવા માટે?
કોઈ નહીં આવ્યો, અમને તો કીધુંય નથી. 10 10 જણા આવીને પાછા ગયા છે જોઈ જોઈને, તમારું સારું કરશે, સારું કરશે, કોઈ સારું કરતા નહીં. અને નેહાળ મેં 1.5 મહિનાથી નેહાળ મેં પડ્યા, એક મહિને 5 દાડે ઘરે આવ્યા તોય આ પાણી પડ્યું. અને નેહાળમાંથી પતે તો હવે છોકરા ભણવા રહે તો ન રાખે ને કોઈ, ચેમ ચેમ રહેવું?
એક મહિના ને 5 દિવસ પછી ઘરે આવ્યા ને તોય ઘરની સ્થિતિ તો આ જ છે.
તોય એની રીતે તો રહેવું જ ચો. અને પેલું સાવ તો ધોપામાં પાણી આવે છે, ચો રહેવું? તમે એકાદ આઈને દોઈ આવો, આવો ને આવો ભરેલ પડ્યું તળાવ, રહેવું જ ચો.
ગળામાં ડૂમો ભરાઈ ગયો છે ને આંખમાં આંસુ છે બેનના. ખબર નથી એમને કે એમને શું બોલવું છે, શું માંગવું છે, કોની જોડે માંગી શકે, કોની જોડે સહાય માંગી શકે, કોણ આવીને આ સરખું કરશે, કંઈ જ ખબર નથી એમને. એમને ખબર એટલી છે ખાલી કે અમારી આ સ્થિતિ ન હોવી જોઈએ. અમે જે પરિસ્થિતિમાં રહી રહ્યા છે, અમે એક મહિનો અમારું ઘર છોડીને ગયા, નિશાળમાં રહ્યા, નિશાળમાં રહ્યા પછી પણ અમે જ્યારે આવીએ છીએ ત્યારે અમારા ઘરની આ હાલત. બહુ સપનાઓથી અને બહુ જ એક એક વસ્તુઓ ભેગી કરી અને બધા ઘર બનાવતા હોય છે, એટલે એને ઘર કહેવાતું હોય છે. અને જ્યારે અચાનકથી પાણી આવી જાય અને આ સ્થિતિ થઈ જાય, તમારા ઘર તમે જે બહુ જ સપનાઓ સાથે બનાવેલા હોય એ પાણીમાં હોય, એ જોયા પછી આ સ્થિતિ થાય છે. એમને નથી ખબર કે એમના સુધી સહાય, તમને આશા છે તમારા સુધી સહાય પહોંચશે?
કોઈ નહીં, કશું નથી. હા, અમે પાણીમાં હતા, શું કરો, ચરે હું હવે તો બોલવારે અમારે નથી રહ્યું. ચેન કેવું કે તમે અમને ઓસણ મેં આલો ની, એ જમીન ની દોડિયા ચો દઈને રેવું, ન કઈ કે ઘરના છેતર હોય દઈને અમે રા, પણ રેવું જ ચો.
તો જે વોટ માંગવા આવે છે?
પળોટ તો માંગવા આવે જ છે ને, ઓસણ મેં આલે ને તો તો દાતો રેવું, આ રેવું નથી હોય. પળોટ તો આલે તો આ પાછા ઘરને પળોટ આલે રા તો દાતો રેવું, કતું એના પાણી નથી રેવું. આટલો આયે વરે અમે 5 રૂપિયા કમાને 5 રૂપિયા દાતા રે, શું કરવાના? અમે મજૂર મનક તો કોઈ ભાગશાળી તો થવા નહીં, અને અમે કોઈ સહારા ન હોય તો શું કરવાનું? નેટ તો મોડ છોકરા ન પાડતા હું મજૂરી કરી કરી 300 મજૂરી કરાવતા, તમે વિચાર કરો, 300 લાવે ને 300 રો ખાવા થાય, શું અમારે નભાવરા થાય? બીજી અમારે આવક શું? એના અમે બગડીને નાશ મળે પોતે શું કરવાનું?
અમારે ઘરે આવું ને આવું ભરેલ પડ્યું, તમે જોઈ આવો ભલે અહીંયા. ને માલ બોધવાનું કે ને કશું, માલ ઓગણે બોધવાનો, રહેવાનું ઓગણે, રોધીને ખાવાનું ઓગણે,
બધું આંગણામાં જ કરો છો?
બધું ઓગણામાં. અને અમે દોઈને ગાવડાને બાપડા બાર આંકા ધરદાઈને ડેરીએ, બે દૂધ ડેરીએ.
છે બચેલા પશુ?
હા, પછી હે ને એક તો મરી ગયો અમે, એક તો મરી ગયો ને હજી નાના નાના 2 4 5. શું કરવાનું? કશું હવે તો બોલાતોય નથી. કોકને કહે તો એ મને શરમ આવે. શું કેવું? ભૂખે મરવાળા દાડા આયા અમારે. એક મહિનો અમે નિહાળ મેં રહ્યા ને એમ થતો કરે ઘરે દા, કરે ઘરે દા, પણ ઘરે કોઈ ઘરના કહે કે તમે ઘરે આવો. અને આ પાણી બોકળા થઈ ગયા અને પાણા કોઈ તોડી નહીં ને કઈ પાણી નેઠત. અને હવે આ ગામમાં પાણી બંધ કરાયું, ચો થઈને મારે માર્ગ જ નથી ને હેડવાના, ચો થઈને હેડવું? અમે આટલે આટલે પાણી હેડા ગુડા ગુડા, હમણાં ચો થઈને હેડવું અમારે? અને રાતના બારું નીકળવાનું થાય, 2:30 વાગે પાણી આવે, પેલું જ મારા ધોપામાં આવે, પછી હું આવે, ચો ને હરવું?
હા, એટલે સ્થિતિ તો જ્યારે પણ પાણી આવવાનું હોય, વરસાદ વધુ પડે એટલે આપણને ખબર જ હોય કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે, એના માટે શું સહાય કરવી જોઈએ. આ વિસ્તારમાં એટલે બહુ જ છેલ્લા કેટલાય સમયથી વરસાદની પેટર્ન બદલાઈ હશે, બનાસકાંઠામાં વધુ વરસાદ પડ્યો હશે, આ બધું જ આપણે માનીએ, પણ આપણે એ બી સમજવું પડશે કે તંત્ર શેના માટે છે? તો તમે વરસાદ પહેલાં કેમ વાડ નથી કરી શકતા? અને ચલો સમજીએ કે તમે વાડ કરી હતી અને છતાંય વધારે વરસાદ પડ્યો છે, તો એક એક મહિના તમને કેમ લાગે એક ગામમાંથી પાણી કાઢતા કે એક ઘરમાંથી પાણી કાઢતા? અને એ ઘરના લોકો એમના માટે તમે શું કર્યું? એના જવાબ તમારી પાસે છે? અધિકારીઓ ઓફિસમાં બેસીને એવું કહી દે કે કલેક્ટર ઓફિસમાં બેસીને એવું કહી દે કે તમારા સુધી સહાય પહોંચી જશે, અમે અમારા પૂરા પ્રયાસ કરીએ છીએ. મંત્રીઓથી લઈને નેતા બધા જ અહીંયા આવી અને આ લોકોને એવું કહી દે કે અમે અમારા પૂરા પ્રયાસ કરીએ છીએ, એમને સાંત્વના આપવા સિવાય તમે કર્યું શું? એનો જવાબ એક મહિના પછી પણ તમારી પાસે છે?